નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. પાદરા તાલુકાના ગામેઠા ગામે આવેલા હનુમાનજીનું મંદિર વર્ષોનું પૌરાણિક મંદિર છે. અંજની માતાના ખોળામાં બાળ સ્વરૂપે હનુમાનજી દાદા બિરાજેલા છે. દાદાનું આ મંદિર ઉત્તરાભિમુખ છે. હનુમાનજી દાદા માં અનેક શ્રદ્ધાળુઓની મનોકામના પૂર્ણ કરતા હોય છે. દર શનિવારે અને મંગળવારે અનેક ભક્તો પદયાત્રા દ્વારા મંદિરે દર્શનાર્થે આવતા હોય છે. હનુમાન જયંતિના પાવન પર્વ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે. વર્ષોથી શ્રાવણ માસના છેલ્લા શનિવારે ગામેઠાના મંદિરે ભવ્ય મેળાનું આયોજન કરવામાં આવે છે. આ પ્રસંગે પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાએ પણ દર્શનનો લાભ લીધો હતો. સવારથી અનેક ભક્તો દર્શનાર્થે ઉમટી પડ્યા હતા.
ગામેઠા ગામે આવેલા અંજની પુત્ર હનુમાનનું મંદિર બહુ પૌરાણિક, અતિ પૌરાણિક અને પરંપરાગત રીતે ચાલુ આવેલું છે. અહીંયા શ્રદ્ધાળુઓ દૂર દૂરથી એમના દર્શનાર્થે આવે છે અને દાદા દરેક ભક્તોની મનોકામના પૂર્ણ કરે છે. પરંપરાગત રીતે આવેલો આ મંદિરનો ખાસ વિશેષતા એ છે કે અહીંયા હનુમાન દાદા અંજની માના ખોળામાં બાળ સ્વરૂપે બેઠેલા છે. બીજું કે ઉત્તરાભિમુખ છે એમનું મુખ. દરેક જગ્યાએ દક્ષિણ હનુમાનજી હોય, અહીંયા ઉત્તરાભિમુખ, એટલે કાના ઉપર નજર રાખીને બેઠા છે. અહીંયા ચૈત્ર સુધી પૂર્ણિમા એટલે કે હનુમાન જયંતિને દિવસે ગામ લોકો તરફથી, ભક્તજનો તરફથી ભવ્ય ભંડારાનું આયોજન થાય છે, મારુતિ યજ્ઞનું આયોજન થાય છે. આખો દિવસ બધા ધાર્મિક પ્રોગ્રામો ચાલે છે અને સાંજે યજ્ઞની પૂર્ણાહુતિ બાદ 5 વાગે મહાપ્રસાદીનું.
આજે બીજું શું શું આયોજન છે આજનું?
આજે તો આ કરીએ જમણવાર પોલીસ.
મેળ.